સમાચારો વિસ્તારથી જોઈએ તો હાલ સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava પોલીસ સમક્ષ આખરે હાજર થઈ ગયા છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશને હાજર થયા છે ધારાસભ્ય Chaitar Vasava અને આ પહેલા ડેડિયાપાડા ચેકપોસ્ટ પર મોટો પોલીસ કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. Chaitar Vasava પર મારામારીનો આરોપ હતો. લગભગ એક મહિના અને દસ દિવસથી Chaitar Vasava ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને આજે સવારે જેવા સમાચારો આવ્યા હતા કે આજે Chaitar Vasava પોલીસ સમક્ષ હાજર થવા જઈ રહ્યા છે. Chaitar Vasava એક વિડીયો મેસેજ પણ તેમના સમર્થકોને મોકલ્યો હતો, જેમાં તેમણે તેમના સમર્થકોનો આભાર માન્યો હતો અને વિડીયો મેસેજમાં પણ તેમણે એ જ વાત કરી હતી કે તેઓ થોડી વારમાં પોલીસ સમક્ષ હાજર થવા જઈ રહ્યા છે અને આખરે હવે Chaitar Vasava પોલીસ સમક્ષ હાજર થઈ ગયા છે. ડેડિયાપાડા પોલીસ સમક્ષ Chaitar Vasava સામેથી જ હાજર થઈ ગયા છે. Chaitar Vasava પર નોંધાયો છે માર મારવાનો ગુનો. વન વિભાગના કર્મચારીને માર માર્યાનો Chaitar Vasava પર આરોપ છે. આ બાદ અનેક વખત વિરોધ પણ થયો હતો, બંધનું એલાન પણ કરવામાં આવ્યું હતું. ચૈતર વસાવાના પત્નીની પણ ધરપકડ કરવામાં આવી હતી, તેમના પીએની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ચૈતર વસાવાને પોતાના પર ધરપકડનું જોખમ લાગતા તેમણે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. હાઈકોર્ટમાં જામીન માટે અરજી પણ કરી હતી. જોકે હાઈકોર્ટે તેમની જામીન અરજી ફગાવી દેતા એ સમયે ચૈતર વસાવાને મોટો ઝટકો મળ્યો હતો અને આ તમામ પરિસ્થિતિને જોતા ચૈતર વસાવાએ હવે સામેથી જ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જવાનો નિર્ણય કર્યો અને ડેડિયાપાડા પોલીસ સ્ટેશને હાલ તેઓ હાજર થઈ ગયા છે. છેલ્લા એક મહિના અને દસ દિવસથી તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા.
આટલી નાની ઉંમરનો આટલો નાનો ધારાસભ્ય અમારી સામે આંખ મિલાવીને વાત કરે છે અને સડકથી લઈને સદન સુધી લડે છે, એમ કરીને આ ભાજપ સરકારના પેટમાં તેલ રેડાયું. અને એ લોકોએ જ્યારે હું ચૂંટાયો ત્યારે આ ખોટી રીતે ચૂંટાયા ધારાસભ્ય છે એમ કરીને નામદાર હાઈકોર્ટમાં પણ મારું ધારાસભ્ય પદ રદ કરવા માટે એમણે ભાજપના લોકોએ પિટિશન દાખલ કરી. એ કેસ હમણાં સુધી ચાલ્યો અને મને નિર્દોષ કરીને મારી જીત થઈ. ત્યારે આ લોકો કઈ રીતના અમને ફસાવીએ એ ષડયંત્રના ભાગરૂપે આ ખોટા કેસો કરવામાં આવ્યા અને આજે મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવે છે. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનું આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લાલ લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. જે અમારા પર ખોટી ફરિયાદ થઈ છે એ બાબતને લઈને આજે અમે પોલીસ સમક્ષ હાજર થવા માટે જઈ રહેલા છે. અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું, સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસમાં કરીશું. એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરેન્ડર કરવા જઈ રહેલો છું. ધન્યવાદ.
તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava પોલીસ સમક્ષ હાજર થઈ ગયા છે. એક મહિનો અને દસ દિવસ જેટલા સમયથી Chaitar Vasava ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, ત્યારે આખો મામલો શું છે એ પણ અમે આપને જણાવી રહ્યા છે. આ મામલો આપણે જોઈએ તો ઓગણત્રીસમી ઓક્ટોબરની તારીખ જ્યારે વન વિભાગની જમીન પરથી દબાણો દૂર કરાયા હતા અને આજ એ દિવસ છે જ્યાંથી સમગ્ર વિવાદ શરૂ થયો અને આ વિવાદ એટલો વધ્યો કે ચૈતર વસાવાને ભૂગર્ભમાં ઉતરી જવું પડ્યું હતું. લગભગ સવા મહિનો જેટલો સમય ભૂગર્ભમાં રહ્યા બાદ હવે તેઓ સામે આવ્યા છે. આ મામલે જે મામલો જે થયો, દબાણો દૂર કરવામાં આવ્યા, એ મામલે ચૈતર વસાવાએ બાદમાં વન વિભાગના કર્મચારીઓને પોતાના ઘરે બોલાવ્યા અને ચૈતર વસાવાએ જ્યારે વન વિભાગના કર્મચારીઓને ઘરે બોલાવ્યા ત્યારે તેમની સાથે મારપીટ કરી હોવાનો આરોપ થયો અને સરકારી કર્મચારી પર મારપીટ કરવાના આરોપમાં Chaitar Vasava સામે ગુનો પણ નોંધાયો, જેના કારણે જ તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ચૈતર વસાવાએ અધિકારીઓને કહ્યું હતું કે ખેડૂતોને પૈસા આપી દો. ચૈતર વસાવાએ વન વિભાગના અધિકારીઓને એવું કહ્યું હતું કે ખેડૂતોને પૈસા આપી દો. દબાણો દૂર કરવા બાદ બબાલ થઈ હતી. ચૈતર વસાવાએ અધિકારીઓને પોતાના ઘરે બોલાવ્યા હતા અને ત્યારે જ ચૈતર વસાવાએ વન વિભાગના કર્મચારીઓને મારી નાખવાની ધમકી પણ આપી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચૈતર વસાવાની આ હરકત બાદ તેમની સામે ફરિયાદ નોંધાઈ. ચૈતર વસાવાએ અધિકારીઓને ડરાવવા માટે હવામાં એક રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હોવાની ફરિયાદમાં ઉલ્લેખ છે, જે બાદ આખો વિવાદ ઊભો થયો, તેમને ભૂગર્ભમાં ઉતરવું પડ્યું અને હાલ તેઓ સામેથી પોલીસ સમક્ષ હાજર થયા છે. આ આખા ઘટનાક્રમ બાદ વન વિભાગના કર્મચારીઓએ આ અંગે પોલીસ ફરિયાદ દાખલ કરી, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું નામ આરોપી તરીકે હતું અને એટલે જ તેમને પોલીસે શોધી રહી હતી. અત્યાર સુધીમાં આ કેસમાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ તમામ આરોપીઓની પોલીસે પૂછપરછ પણ કરી છે. ત્રણ આરોપી અત્યાર સુધીમાં આ કેસમાં ઝડપાઈ ગયા છે. ધારાસભ્યના પીએ, તેમના પત્ની તેમજ એક બીજા ખેડૂતની ધરપકડ કરવામાં આવી છે. ચૈતર વસાવાના પત્ની, તેમના જે પર્સનલ આસિસ્ટન્ટ હોય તેમની પણ આ મામલે આ કૃત્યમાં તેમનો સાથ દેવા બદલ ધરપકડ કરવામાં આવી છે. આ મામલે આઈપીસીની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, એકસો છ્યાસી અને એકસો નેવ્યાસી મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે. અને એમાં પણ ખાસ કરીને વન વિભાગના સરકારી કર્મચારી અધિકારીઓને ડરાવવાના મામલે પણ ફરિયાદ થઈ છે. આ મામલે હથિયાર ધારો પચીસ એ વન મુજબ પણ ફરિયાદ નોંધાઈ છે, કારણ કે ચૈતર વસાવાએ આ સમયે હવામાં ફાયરિંગ પણ કર્યું હતું. તો આખો કેસ અમે તમને જણાવ્યો. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હાલના મોટા સમાચાર એ છે કે ધારાસભ્ય Chaitar Vasava હાજર થઈ ગયા છે. એક મહિનો અને દસ દિવસ જેટલા સમયથી Chaitar Vasava ભૂગર્ભમાં હતા. તેમની સામે કેસ દાખલ થતા તેમને ધરપકડનો ડર લાગતો હોવાથી ધરપકડથી બચવા માટે તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ચૈતર વસાવાની લાંબા સમયથી પોલીસ શોધખોળ કરી રહી હતી. તે ક્યાં છુપાયા છે, કોની સાથે છે તેની કોઈને જ જાણ નહોતી, પરંતુ આજે અચાનક સવારે અહેવાલો આવ્યા કે Chaitar Vasava પોલીસ સમક્ષ સામેથી જ હાજર થવાના છે અને હાલમાં જ જે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન છે, પોલીસની સમક્ષ Chaitar Vasava ધારાસભ્ય જે છે તે હાજર થઈ ગયા છે. આમ આદમી પાર્ટીના એ જ ધારાસભ્ય છે જેમને સાંસદ તરીકે પણ ચૂંટણી લડાવવાની તૈયારી આમ આદમી પાર્ટી કરી રહી છે, પરંતુ એ પહેલા તેઓ એક મોટા વિવાદમાં આવી ગયા છે. ચૈતર વસાવાએ હાજર થતા પહેલા પ્રતિક્રિયા પણ આપી હતી અને તેમાં તેમણે સમર્થકોનો આભાર માન્યો હતો. સાથે ચૈતર વસાવાએ એવો પણ હુંકાર કર્યો કે તેમની જે લડાઈ છે તે તે હંમેશા માટે ચાલુ રાખશે, તેઓ પીડિતો વંચિતો માટે લડતા રહેશે. પરંતુ હાલ સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે તેઓ ડેડિયાપાડા પોલીસ સમક્ષ હાજર થઈ ગયા છે. હવે આગળની કાર્યવાહી શું થાય છે, તેમની કેટલી પૂછપરછ થાય છે, તેમને જામીન મળે છે કે કેમ તે પણ જોવાનું રહ્યું, કારણ કે ચૈતર વસાવાએ આ પહેલા હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, પરંતુ તેમનું ધારાસભ્ય તરીકેનું પદ જોતા તેમણે જે રીતે વન વિભાગના કર્મચારીઓને માર માર્યો હતો, ધમકી આપી હતી, ત્યારે આ કૃત્યની ગંભીરતાને જોતા હાઈકોર્ટે તેમને જામીન નહોતા આપ્યા. હાઈકોર્ટ પાસેથી પણ જામીન ન મળતા ચૈતર વસાવાને થોડી નિરાશા સાંપડી હતી અને બાદમાં હાલ તેમણે પોલીસ સમક્ષ સામેથી હાજર થવાનો નિર્ણય કરી દીધો છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા છે Chaitar Vasava અને આ સમયે કોઈ વિવાદ ના થાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા શહેરમાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જે ચેકપોસ્ટ છે ત્યાં પણ તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ વાહનોની તપાસ કરીને બાદ જ તેમને ચેકપોસ્ટ પરથી પસાર થવા દેવાઈ રહ્યા છે.
આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું Chaitar Vasava અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે.
તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હાજર થયા તે પહેલા તેમણે ત્યાં હાજર સમર્થકોને સંબોધન કર્યું, જ્યાં તેમણે ન્યાયપાલિકામાં વિશ્વાસ વ્યક્ત કર્યો. સાથે એક મહત્વનું નિવેદન તેમનું એ પણ રહ્યું કે કોંગ્રેસના લોકોએ તેમનો સાથ આપ્યો છે, આ માટે તેમણે તેમનો આભાર પણ માન્યો છે. એટલે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે આ મામલે તેમને કોંગ્રેસનો પણ સાથ મળ્યો હતો અને સાથે તેમણે તેમના સમર્થકોને એવી પણ અપીલ કરી કે પોલીસ સ્ટેશન પર તેઓ હાજર થઈ જાય ત્યારે કોઈ પણ પ્રકારનો વિવાદ ન થવો જોઈએ, કોઈ બબાલ ન થવી જોઈએ, શાંતિપૂર્ણ રીતે તેઓ પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે. ચૈતર વસાવાનો એવો પણ દાવો છે કે તેમની સામે ખોટા આરોપો ષડયંત્રના ભાગરૂપે મૂકવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ જે ઘટના આખી બની હતી તેમાં Chaitar Vasava, તેમના પત્ની, તેમના પીએ અને એક અન્ય ખેડૂતો સામે પણ ગુનો નોંધાયો હતો, જેમાંથી બાકીના ત્રણેય લોકો પકડાઈ ગયા હતા, તેમની ધરપકડ કરવામાં આવી હતી. તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava પોલીસ સમક્ષ હાજર થયા ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીનું શું કહેવું છે તે પણ આપણે સાંભળી લઈએ.
ગુજરાતના રાજકારણમાં એક બાદ એક નવા વળાંક આવી રહ્યા છે.